સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનનો લાંચિયો કોન્સ્ટેબલ ઝડપાયો છે. કોન્સ્ટેબલ મોગીલાલ પડિયાર રૂપિયા ત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયો. આંબેડકર ચોક નજીક એસીબીએ છટકું ગોઠવીને રંગે હાથ ઝડપી પાડ્યો. કોન્સ્ટેબલે જૂના કેસમાં મદદ કરવા માટે રૂપિયા ત્રીસ હજારની લાંચ માંગી હતી. રાજેશ બહુરાશી સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાજેશ, એક કોન્સ્ટેબલને ઝડપી લેવામાં આવ્યો છે, એસીબીના છટકામાં ઝડપાયો છે આ કોન્સ્ટેબલ. શું આખો આ મામલો સામે આવ્યો છે?
હાજી, ધ્રાંગધ્રા પોલીસ મથકના કોન્સ્ટેબલ રૂપિયા ત્રીસ હજારની લાંચ રંગે હાથે એસીબી હાથે ઝડપાના હતા. તેમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકમાં ફરજ બજાવતા ગઢિયા રૂપિયા ત્રીસ હજારની લાંચ માંગતા ઝડપાઈ એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. તેમાં ધ્રાંગધ્રા શહેરના આંબેડકર ચોક નજીક એસીબીએ ગોઠવી કોન્સ્ટેબલને ઝડપી પાડ્યો હતો. અરજદાર પાસે જૂના ચાલતા કેસમાં મદદગારી હોય અને હાલ કોર્ટમાં કેસ લાંચ માંગી.
ધન્યવાદ જાણકારી માટે.